તો નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આપણે જાણીશું તો આખું ગુજરાત એક નિયમ લાગુ, દરેક લોકો સમાન, તો બધા પ્રૂફ હવે એક કરવા પડશે. મહિલાઓ અને બાળકો માટે મોટો નિર્ણય, તો ખેડૂતોને મળશે એક લાખ રૂપિયાની ભેટ, તો બાર વાગ્યા પછી દુકાનો બંધ, તો મુખ્યમંત્રીનો સામાન્ય જનતા માટે મોટો નિર્ણય. સ્માર્ટ મીટર અંગે વળી પાછી નવી જાહેરાત, તો વિદ્યાર્થીઓ ધ્યાન આપે. યુવાનોને પંદર હજાર રૂપિયાની સહાય અને નવી હવામાન આગાહી અને આજના સૌથી મોટા ગુજરાત સમાચાર જાણીશું આજના વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું તે પહેલા જો તમે Khabar Gujarat ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય, ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી દરરોજના સમાચાર સૌથી પહેલા તમને આ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરી લઈએ તો હવે બધા પ્રૂફ તમારે એક કરવા પડશે. મિત્રો, તમને સમજાવી દઈએ તો મોટા સમાચાર આવી ગયા છે. હવે દરેક આધાર કાર્ડ, પાન કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સ ધારકો ધ્યાન આપે. મિત્રો, તમને જણાવી દઈએ કે જો તમારી પાસે Aadhaar card, PAN card, driving licence અને જન્મ તારીખનો દાખલો છે તો તમારે આ સમાચાર જાણવા જરૂરી બનશે. નવા નિયમ અનુસાર મિત્રો તમને જણાવીએ તો હવે ગુજરાત હાઈકોર્ટ દ્વારા મહત્વનો ચુકાદો આપી દેવામાં આવ્યો છે. તે અનુસાર હવે તમારી આધાર કાર્ડ, પાન કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સ જેવા જેટલા પણ સરકારી દસ્તાવેજો છે, જેટલા પણ સરકારી પ્રૂફો છે, તેમાં લખેલી જન્મ તારીખ જે છે તે માન્ય ગણવામાં આવશે નહીં. એટલે કે તમારા આધાર કાર્ડ, પાન કાર્ડ અને લાયસન્સની અંદર જે પણ તારીખ હશે, જન્મ તારીખ, તેને માન્ય ગણવામાં નહીં આવે, પરંતુ તમારા જન્મ તારીખના દાખલાની અંદર જે તારીખ હશે તેને જ સાચી ગણવામાં આવશે. તો મિત્રો, ઘણા બધા લોકોને અલગ અલગ તારીખ અને અલગ અલગ માહિતીઓ જે છે તે ઘણા બધા ડોક્યુમેન્ટ્સ ઉપર હોય છે, પરંતુ આધાર કાર્ડ, પાન કાર્ડ કે લાયસન્સ ઉપર લખેલી તારીખ હવે માન્ય ગણવામાં નહીં આવે. માત્ર ને માત્ર જન્મ તારીખના દાખલા ઉપર લખેલી જે પણ જન્મ તારીખ છે તેને જ માન્ય અને સાચી ગણવામાં આવશે. તો તેના ઉપર જે તારીખ લખેલી હોય તે બધા દસ્તાવેજ, બધા ડોક્યુમેન્ટ ઉપર કરાવી લેજો. તો મિત્રો, ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરી લઈએ તો આખું ગુજરાત હવે એક નિયમ લાગુ થવા જઈ રહ્યા છે. યુસીસીને લઈને મિત્રો મોટો સમાચાર આવી રહ્યા છે. હવે આમાંથી ઘણા બધા લોકોને યુસીસી વિશે ના ખબર હોય તો ધ્યાનથી સાંભળજો મિત્રો, દરેકે દરેક વસ્તુ તમને સ્પષ્ટ સમજાવવા જવાની છે. આ એક નવો કાયદો છે, તેના વિશે મિત્રો જણાવી દઈએ તો ગુજરાતના કાયદા મંત્રી ઋષિકેશભાઈ પટેલે વિધાનસભામાં એક મોટી જાહેરાત કરી. તેમણે જણાવ્યું કે ઉત્તરાખંડ પછી ગુજરાત જે છે તે ભારતનું બીજું રાજ્ય બનશે કે જ્યાં યુસીસી એટલે કે નાગરિક સંહિતા કાયદો લાગુ થશે. આ યુસીસી કાયદો લાગુ થયા બાદ મિત્રો સાતથી આઠ મોટા બદલાવો થવાના છે, જેની સીધી અસર ગુજરાતની સામાન્ય જનતા ઉપર પડવાની છે. તેના વિશે પણ આ વિડીયોમાં આગળ વાત કરીશું. આ જાહેરાત મિત્રો તેમણે કરી જ્યારે વિધાનસભામાં ખાસ કરીને કાયદા વિભાગના બજેટ ઉપર વાત થઈ રહી હતી. ઋષિકેશભાઈ પટેલે મિત્રો કહ્યું કે યુસીસીને લાગુ કરવાનો હેતુ જે છે તે બધા નાગરિકો માટે સમાન ન્યાય સુનિશ્ચિત કરવાનો છે, એટલે કે દરેક નાગરિકો સમાન સ્તરે આવી શકે તે માટે આ કાયદો લાગુ થઈ શકે. જો મિત્રો આ યુસીસીનો કાયદો લાગુ થશે તો શું શું ફેરફારો થશે તે પણ તમને સમજાવી દઉં. તો સૌથી પહેલા તો મોટો ફેરફાર એ થશે કે લગ્ન ફરજિયાતપણે તમારે રજીસ્ટર કરાવવા પડશે, ગ્રામ સભા સ્તરે પણ નોંધણીની સુવિધા થશે. બીજો મોટો ફેરફાર એ થશે કે જાતિ, ધર્મ કે સંપ્રદાયને ધ્યાનમાં લીધા વિના છૂટાછેડા માટે એક સમાન કાયદો બનાવવામાં આવશે. હાલમાં મિત્રો દેશના દરેક ધર્મના લોકો માટે અલગ અલગ જે છે તે કાયદાઓ છે. તો મિત્રો છૂટાછેડાને લઈને અથવા તો કોઈ પણ મિત્રો જે જાતિ ધર્મને ધ્યાનમાં રાખ્યા વગર છૂટાછેડા બાબતે એક જ નિયમ લાગુ કરવામાં આવશે, જે દરેક જાતિ ધર્મને લાગુ થશે. તેની સાથે પોલીગેમી અથવા તો બહુપત્નીત્વ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવશે, એટલે કે એકથી વધારે પત્ની ધરાવવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવશે. છોકરીઓની લગ્નની ઉંમર અઢાર વર્ષ લાગુ કરવામાં આવશે, તેના પહેલા લગ્ન થશે નહીં, પછી ભલે તે ગમે તે જાતિ કે કોઈ પણ ધર્મની હોય. સાથે જ મિત્રો બધા ધર્મોમાં બાળકોને દત્તક લેવાનો અધિકાર હશે, પરંતુ બીજા ધર્મના બાળકને તમે દત્તક લઈ શકશો નહીં. સાથે જ હલાલા અને ઈદતની પ્રથાઓ પણ બંધ કરવામાં આવશે અને છોકરીઓને છોકરાઓ જેટલા જ વારસામાં હિસ્સો મળશે. આ એક મોટા સમાચાર, કારણ કે મિત્રો પહેલાં છોકરીઓને વારસામાં હિસ્સો મળતો ન હતો, પરંતુ યુનિફોર્મ સિવિલ કોડ એટલે કે યુસીસી લાગુ થયા બાદ છોકરીઓને પણ છોકરા જેટલો જ વારસામાં હિસ્સો મળશે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો જોઈ લઈએ તો મહિલાઓ અને બાળકો માટે મોટો નિર્ણય લેવામાં આવશે. મિત્રો મહિલાઓ અને બાળકોની સુવિધાને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારે તમામ રાજ્યો, કેન્દ્ર શાસિત પ્રદેશો અને કેટલાય કેન્દ્રીય મંત્રાલયોને જાહેરાત કરી છે અને જણાવી દીધું છે કે હવે જાહેર સ્થળો ઉપર સ્તનપાન કરાવવા માટે અને કપડાં બદલવા માટે રૂમ બનાવવામાં આવશે. એટલે કે જાહેર સ્થળો ઉપર જે છે તે એવી મહિલાઓ કે જે પોતાના બાળકોને ખવડાવે છે, એટલે કે સ્તનપાન કરાવે છે, તેમની પ્રાઇવસી માટે હવે એક અલગથી રૂમ બનાવવામાં આવશે, તેમાં કપડાં પણ બદલાવી શકાશે. આ પગલું મિત્રો માતાઓની સુવિધા માટે અને જાહેર સ્થળો ઉપર વધુ સુલભ બનાવવા માટે સરકારે લીધો છે. કેન્દ્ર સરકારે મહિલાઓ અને બાળકોની સુવિધા માટે આ એક મોટો નિર્ણય લીધો છે, જેમાં જાહેર સ્થળ ઉપર બાળકોને ખવડાવવા માટે, સ્તનપાન કરાવવા અને કપડાં બદલવા માટે જે છે તે રૂમો બનાવવામાં આવશે. તો ત્યારબાદના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લીધો મોટો નિર્ણય. હવે દરેક ગુજરાતીઓના કામ જે છે તે ફટાફટ થશે. મુખ્યમંત્રીએ મિત્રો તમામ શહેરોના પ્રતિનિધિઓને સંપીને કામ કરવા માટેની સૂચના આપી છે. સાથે જેટલા પણ સરકારી પ્રતિનિધિઓ છે તેમને ઘરની વાત ઘરમાં જ રાખીને પ્રજાના કામો ઉપર ધ્યાન આપવા માટે પણ મુખ્યમંત્રીએ સૂચના આપી છે. આ બેઠકમાં મિત્રો મુખ્યમંત્રીએ તમામ મહાનગરોના પદાધિકારીઓ સાથે સંબોધન કર્યું હતું અને જણાવ્યું હતું કે મહાનગરપાલિકાઓ અને ગુજરાતમાં પણ ભાજપ સરકાર કાર્યરત છે. આથી ચૂંટાયેલા જેટલા પણ લોકો છે તેમને સરકાર પાસેથી વધુમાં વધુ ગ્રાન્ટનો લાભ લેવો જોઈએ અને પ્રજાના કામો કરવા જોઈએ. પ્રજાના કામો મિત્રો જે છે તેની માટે યોજનાઓ તૈયાર કરવી જોઈએ અને પૈસાના વાંકે કોઈ પણ વિકાસ કામ અટકવું ના જોઈએ. પૈસાની જે છે તે મિત્રો અછત ના સર્જાવી જોઈએ. લોકોના કામ કરવા માટે પૈસાની અછત સર્જાતી હોય તો તેના અંગે મિત્રો ગ્રાન્ટમાંથી પૈસા મેળવવા જોઈએ અને લોકોના પ્રજાના કામ કરવા જોઈએ, તેવી પણ મિત્રો જાહેરાત જે છે તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુજરાતના સામાન્ય જનતાઓ માટે કરી.
તો મિત્રો, ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો હવે બાર વાગ્યા પછી દુકાનો બંધ રહેશે. મિત્રો, અસામાજિક તત્વો ઉપર જે છે તે સકંજો કરવા માટે, ચોરીના બનાવો ઘટાડવા માટે, સાથે જ મિત્રો નશાની પ્રવૃત્તિઓ જે અત્યારે ચાલી રહી છે તેની સાથે ગુનાખોરીને ડામવાના હેતુથી સરકાર જે છે તે આ ગુનાખોરી ઘટાડવા માટે હવે મોટો નિર્ણય લઈ રહી છે. હવે મોડી રાત સુધી ખુલ્લી રહેતી દુકાનો છે તેને બંધ કરાવવા પોલીસ વિચારણા કરી રહી છે. અમદાવાદ, વડોદરા અને સુરત પોલીસે મિત્રો તેમનો અમલ શરૂ કર્યો છે, ત્યારે રાજકોટમાં પણ મિત્રો હવે આ મુદ્દે જે છે તે ટૂંક જ સમયમાં નિર્ણય લેવાઈ શકે, જેના માટે મિત્રો પોલીસ કમિશનર બ્રજેશકુમાર ઝાલા દ્વારા આગામી દિવસોમાં મિત્રો એક મહત્વની મિટિંગ બોલાવી અભિપ્રાય લીધા બાદ રાતના બાર વાગ્યા પછી દુકાનો બંધ કરાવવા અંગેનો નિર્ણય લેવામાં આવશે. જોકે મિત્રો તમને જણાવી દઈએ કે સરકાર આવું એટલા માટે કરી રહી છે કારણ કે અત્યારે ચોરીના બનાવો વધી રહ્યા છે, નશાની હાલતમાં કેટલીક ગેરપ્રવૃત્તિઓ થઈ રહી છે, ગુનાખોરી જે મિત્રો અત્યારે કેટલાક સમયથી ગુજરાતમાં વધી શકી છે તેને કાબૂમાં લાવી શકાય, ઘટાડી શકાય તે માટે મોડી રાત સુધી દુકાનો જે ખુલ્લી રહેશે તેને બંધ કરાવવા માટે વિચારણા ચાલી રહી છે અને કેટલાક શહેરોમાં તો આ લાગુ પણ કરી દેવામાં આવ્યું છે. તો મિત્રો, ત્યારબાદ મહત્વના સમાચાર જોઈ લઈએ તો સરકાર આપશે એક લાખ રૂપિયા સુધીની ભેટ. મિત્રો, ગુજરાતના ખેડૂતોને મદદ કરવા માટે સરકાર ઘણી બધી યોજનાઓ અમલમાં મૂકી છે. આ શ્રેણીમાં મિત્રો ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી પાક સંગ્રહ માળખા યોજના ચલાવવામાં આવે છે. દરેક ખેડૂત ભાઈઓ મિત્રો આ યોજના વિશે જાણવું જોઈએ અને લાભ લેવો જોઈએ, કારણ કે ગુજરાતના એકો એક ખેડૂતોને લાગુ પડે તેવી આ યોજના છે. આ યોજના અંતર્ગત મિત્રો ખેડૂતોને જે છે તે તેમના ખેતરોની અંદર અનાજના ગોડાઉન બનાવવા માટે સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. અગાઉ મિત્રો કુલ ખર્ચના પચાસ ટકા અથવા પંચોતેર હજાર રૂપિયા સબસિડી તરીકે આપવામાં આવતી હતી. હવે તેને વધારીને સરકારે એક લાખ રૂપિયા કરી છે. તો જો મિત્રો તમારે પણ તમારા ખેતરની અંદર એક ગોડાઉન બનાવવું હોય પાકનો સંગ્રહ કરવા માટે, તો તમને પણ સરકાર તરફથી જે છે તે પાક સંગ્રહ માળખા યોજના અંતર્ગત એક લાખ રૂપિયાની ભેટ આપવામાં આવશે. મોટા ભાગના ખેડૂતો જે છે તે આ યોજનાનો લાભ લઈ રહ્યા છે, તો તમે પણ લઈ લેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો સ્માર્ટ મીટર માટે લોકોની જંગ જે છે તે સામે આવી છે. મિત્રો, જણાવી દઈએ તો સુરતમાં સ્માર્ટ મીટરનો ડર ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોની ચિંતા વધારી રહ્યો છે, કારણ કે તમને જણાવી દઈએ તો મિત્રો આ બાબતે આમ આદમી પાર્ટી સુરત દ્વારા કલેક્ટરના માધ્યમશ્રી આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું હતું. આ મુદ્દે મિત્રો તમને જણાવી દઈએ તો આમ આદમી પાર્ટી પ્રદેશ મહામંત્રી રાકેશભાઈએ પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે હાલ નવા કનેક્શન લઈ રહેલા લોકોને જે છે તે સોલાર પેનલનો લાભ લઈ રહેલા લોકોને ફરજિયાત સ્માર્ટ મીટર મૂકવામાં કહેવામાં આવી રહ્યું છે, જેના કારણે લોકોમાં એક ભયનો માહોલ છવાયો છે. તમને મિત્રો જણાવી દઈએ કે સરકારે જે છે તે સ્માર્ટ મીટર અંગે થોડા દિવસ પહેલા જાહેરાત કરી હતી કે જેટલા પણ હવે લોકો નવું વીજળીનું કનેક્શન, મીટરનું કનેક્શન લેશે તેવા દરેક લોકોને અને સાથે જ જે લોકો સોલાર પેનલ લગાવેલી છે તેવા દરેક લોકોને ફરજિયાત સ્માર્ટ મીટર લગાવવા પડશે. તો જેટલા પણ લોકોને હવે આ વીજળીના સોલાર પેનલ લગાવી હોય તે લોકો જે છે તે એટલા માટે નથી લગાવી રહ્યા કારણ કે તેમને એવો ડર છે કે તેમને ફરજિયાત સ્માર્ટ મીટર લગાવવા પડશે. મિત્રો, તમારું શું કહેવું છે, સ્માર્ટ મીટર લગાવવા જોઈએ કે સાદા મીટર રહેવા દેવા જોઈએ? કોમેન્ટમાં લખીને જણાવી દેજો.
ત્યારબાદ મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો શાળાઓ બંધ, મોટી જાહેરાત. મિત્રો, સરકારી શાળાઓમાં શિક્ષણથી ગુણવત્તા જે છે તે હંમેશા એક ચર્ચાનો વિષય બન્યો છે. એટલે કે મિત્રો, ગુજરાતમાં ઘણા બધા એવા લોકો છે કે જે પોતાની અત્યારે માંડ માંડ ગુજરાન ચલાવી શકે છે તેવી પરિસ્થિતિમાં તેઓ બાળકોની શાળાઓની ફી જે છે તે ભરી શકતા નથી, તેથી તેઓ જે છે તે મિત્રો સરકારી શાળાઓમાં બાળકોને ભણાવતા હોય છે. પરંતુ સરકારી શાળાઓમાં શિક્ષણની ગુણવત્તા જે છે તે ખાસ કરીને ચર્ચાનો વિષય છે. શાળાઓમાં મિત્રો અપાતા શિક્ષણની ગુણવત્તા ઉપર સવાલ એટલા માટે પણ ઊભા થયા છે કારણ કે નબળી આર્થિક સ્થિતિ ધરાવતા મા બાપ જે છે તે સરકારી શાળાઓમાં પોતાના બાળકને ભણાવવા માટે મોકલતા હોય છે. ત્યારે મિત્રો છેલ્લા બે વર્ષની અંદર રાજ્યમાં છપ્પન જેટલી સરકારી શાળાઓ બંધ થઈ ગઈ છે. આ મિત્રો કોઈ આક્ષેપ નથી, પરંતુ સરકાર દ્વારા જ સ્વીકારવામાં આવેલી વાત છે. મિત્રો, આનાથી તમે અંદાજો લગાવી શકો કે સરકારી શાળાઓની હાલત અત્યારે કેવી થઈ રહી હશે. આમાં મિત્રો ગુજરાતના બાળકો ક્યાંથી ભણીને આગળ વધી શકે, કારણ કે જે ગરીબના બાળકો છે તે સરકારી શાળા ઉપર જાય છે અને સરકારી શાળાનું સ્તર જે છે તે દિવસે ને દિવસે ઘટતું જોવા મળ્યું. વાત કરી લે તો નાના ખેડૂતોનું જીવન સુધારવામાં આવશે. મિત્રો, તમને જણાવી દઈએ તો નરેન્દ્ર મોદી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. પ્રધાનમંત્રી Modi Gujarat cooperative milk market ફેડરેશનની સુવર્ણ જયંતિમાં જ્યારે ગુજરાતમાં આવ્યા હતા ત્યારે મિત્રો તેમણે મોટી જાહેરાત કરતા જણાવ્યું કે સરકારનો ઉદ્દેશ્ય છે કે આવનારા દિવસોમાં નાના અને ગરીબ ખેડૂતોનું, નાના માણસોનું જીવન સુધારવામાં આવશે. અમે ખેડૂતોને એવા એવા આધુનિક બિયારણો આપ્યા છે કે જેનાથી હવામાનમાં થતા બદલાવો સામે પણ આ બિયારણો ખૂબ જ સારો પાક આપી શકે છે. ટૂંકમાં મિત્રો મોદીજીએ જણાવ્યું કે આવનારા દિવસોમાં જે છે તે ભાજપ અને મોદીજીની સરકાર જે છે તે નાના માણસોનું, નાના ખેડૂતોનું જીવન સુધારશે. સાથે જ પ્રથમ વખત મોદીજીએ એવું પણ જણાવ્યું કે પશુપાલકો અને માછીમારોને પણ કિસાન ક્રેડિટ કાર્ડની સુવિધા જે છે તે ભાજપ સરકારે આપી છે. વાત કરી લે તો ભર ઉનાળે માવઠાની આગાહી. મિત્રો, તમને જણાવી દઈએ તો ગુજરાતમાં અત્યારે એક તરફ ગરમીનો પારો જે છે તે ખૂબ જ ઊંચે જઈ રહ્યો છે, ત્યારે બીજી તરફ ફરી એકવાર કમોસમી વરસાદની આગાહીઓ કરવામાં આવી છે. આપને મિત્રો જણાવી દઈએ તો વાતાવરણમાં અત્યારે જે છે તે બે ઋતુઓ જોવા મળી રહી છે અને ગુજરાતની બહાર ભારતના અન્ય રાજ્યોની અંદર જે છે તે ઘણા બધા દિવસોથી મેઘરાજા મહેરબાન થયા છે, જેમાં બંગાળથી લઈને કર્ણાટક, કેરળ બાજુના જેટલા પણ દક્ષિણીય ભારતના વિસ્તારો છે તે છેલ્લા પાંચથી છ દિવસથી હવામાન પલટાયું છે અને તેની અસર હવે ગુજરાતમાં પણ જોવા મળી શકે. હાલ મિત્રો હવામાન વિભાગે સત્તાવાર રીતે તો કોઈ જાહેરાત કરી નથી, પરંતુ અન્ય રાજ્યોના ખાસ કરીને હવામાનનું નિરીક્ષણ કરીને એવું જાણવા મળી રહ્યું છે કે ગુજરાતમાં તારીખ ત્રીસ માર્ચ આસપાસથી લઈને એપ્રિલ મહિનાના શરૂઆતના કેટલાક દિવસો દરમિયાન કમોસમી માવઠાઓ જોવા મળી શકે. એટલે તો હવે રોબોટ ખેતરોમાં કામ કરશે. મિત્રો, તમને જણાવી દઈએ તો ખાસ કરીને અત્યારે જે છે તે ઓટોમેટિક ટેકનોલોજીનો જમાનો આવી ગયો છે, ત્યારે રોબોટ જે છે તે દરેકે દરેક કામ કરતા દેખાઈ રહ્યા છે. તમે વિડીયો પણ જોયા હશે કે જેમાં રોબોટ જે છે તે ખેતરની અંદર જે છે તે નિંદામણ કાપતો પણ જોવા મળ્યો છે, કપાસ વીણતો પણ જોવા મળ્યો છે અને ઘઉંની લણણી કરતો પણ જોવા મળ્યો છે. તેની સાથે મિત્રો એક એવો પણ વિડીયો આવ્યો હતો જેમાં એક રોબોટ જે છે તે ખાસ કરીને મહિલાઓ જે પ્રકારે રસોઈ બનાવે છે તે રીતના રસોઈ કરતો પણ જોવા મળ્યો છે અને કચરા પોતા કરતો પણ જોવા મળ્યો છે. તો આવી રીતના મિત્રો હવે જે છે તે એઆઈ અને રોબોટિક્સનો જમાનો આવી રહ્યો છે ત્યારે આ રીતના રોબોટ દ્વારા મિત્રો જે કાર્યો થઈ રહ્યા છે તેના વિડીયો વાયરલ થઈ રહ્યા છે. હવે મિત્રો ઘણા બધા લોકો જે છે તે આ પ્રકારના વિડીયોને ભવિષ્ય માટે ખતરો જણાવી રહ્યા છે, કારણ કે રોબોટ દ્વારા આ દરેકે દરેક જે કામો થતા હોય છે તેમાં કોઈક વાર જે છે તે જીવ જવાનો પણ જોખમ વધી જતો હોય છે. તેની સાથે મિત્રો બીજા નંબર ઉપર ખતરો એટલા માટે પણ ગણાવ્યો છે કે અત્યારે જેટલા પણ લોકો કામ કરી રહ્યા છે તો રોબોટ દ્વારા મિત્રો ભવિષ્યમાં આ લોકોના કામ અને નોકરી ગુમાવવાનો વારો આવી શકે, કારણ કે ખેતરની અંદર જો રોબોટ કામ કરશે તો ખેત મજૂરીની નોકરી જઈ શકે. રસોઈની જેમ મિત્રો મહિલાને લગતા કોઈ પણ કામ જો આ રોબોટ કરશે તો મહિલાઓ માટેની પણ નોકરીઓ જે છે તે જઈ શકે. આમ મિત્રો હવે એઆઈ અને રોબોટિક્સ દ્વારા દરેક કામ થવા લાગ્યા છે. તો મિત્રો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો યુવાનોને મળશે પંદર હજાર રૂપિયાની મોટી રાહત. મિત્રો નાણામંત્રી નિર્મલા સીતારામન દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી હતી, તેનાથી તમને જણાવી દઈએ તો હવે બસો ને દસ લાખ જેટલા યુવાનોને સીધો ફાયદો મળવા જઈ રહ્યો છે. હવે પંદર હજાર રૂપિયાની સહાય મળશે. નાણામંત્રી નિર્મલા સીતારામણે મિત્રો જણાવ્યું કે ઈપીએફઓ યોજના હેઠળ હવે પ્રથમ વખત નોંધણી કરાવનારા યુવાનોને સરકાર જે છે તે પંદર હજાર રૂપિયાની સહાય આપશે. યુવાનોને મિત્રો કઈ રીતના પંદર હજાર રૂપિયા મળશે તે પણ તમને સમજાવી દઈએ તો મિત્રો આ યોજના એવા યુવાનો માટે છે કે જે પોતાની જિંદગીની એટલે કે પોતાના જીવનની પહેલી નોકરીમાં લાગ્યા હોય, એટલે કે મિત્રો જે પણ યુવાનો પોતાના લાઈફની એટલે કે જીવનની જો પહેલી નોકરી કરતા હોય અને પહેલો પગાર આવવાનો હોય તેવા યુવાનો કે જે પોતાની પહેલી નોકરી ઉપર છે અને તેનો પગાર સાથે જ એક લાખ રૂપિયાથી ઓછો છે, તો આવા જેટલા પણ નોકરી કરવાવાળા યુવાનો છે તેમને સરકાર પંદર હજાર રૂપિયાની સહાય આપશે અને આ સહાય ત્રણ હપ્તામાં ત્રણ તબક્કામાં આપવામાં આવશે. તો જો મિત્રો તમારો પણ એક લાખથી ઓછો પગાર છે અને તમે નોકરી ઉપર જયા છો તો તમને પણ મિત્રો આ યોજના અંતર્ગત જે છે તે સહાય પંદર હજાર રૂપિયાની મળશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરી લઈએ તો હવે બે હજાર રૂપિયાની જગ્યાએ ત્રણ હજાર રૂપિયાનો હપ્તો ખેડૂતોને મળશે. મિત્રો તમે જાણો છો કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ગુજરાત અને ભારતના ખેડૂતોને બે હજાર રૂપિયાના હપ્તા અત્યાર સુધી આપવામાં આવતા હતા, આગળ પણ મળતા રહેવાના છે, પરંતુ મિત્રો આ હપ્તાની અંદર વધારો થયો છે. જણાવી દઈએ તો મિત્રો પહેલા જે છે તે માત્ર રાજસ્થાનમાં બે હજારની જગ્યાએ સરકાર ત્યાંની ભાજપ સરકાર ત્રણ હજારનો હપ્તો આપતી હતી, પરંતુ હવે મિત્રો આજરોજ એવા સમાચાર આવી રહ્યા છે કે હવે ખેડૂતોને બે હજાર રૂપિયાની જગ્યાએ ત્રણ હજાર રૂપિયાનો જે છે તે હપ્તો જે છે તે ખાસ કરીને દિલ્હીની અંદર આપવામાં આવશે. એટલે કે દિલ્હીની અંદર જે મિત્રો નવી ભાજપ સરકાર હમણાં બની છે ત્યાં હવે બે હજાર રૂપિયાની જગ્યાએ ત્રણ હજાર એટલે કે વર્ષે છ હજારની જગ્યાએ નવ હજાર રૂપિયાના હપ્તા દિલ્હીના ખેડૂતોને આપવામાં આવશે. હવે મિત્રો જણાવી દઈએ કે રાજસ્થાન અને દિલ્હી બંને બે હજાર રૂપિયાની જગ્યાએ ત્રણ હજારનો હપ્તો ક્યાંના ખેડૂતોને મળે છે, પરંતુ ગુજરાતમાં પણ રાજસ્થાન અને દિલ્હીની જેમ જ ભાજપ સરકાર છે, છતાં પણ ગુજરાતના ખેડૂતોને માત્ર બે હજારનો જ હપ્તો મળે છે, જ્યારે બહારના ખેડૂતોને ત્રણ હજારનો હપ્તો મળે છે. તો મિત્રો શું ગુજરાતમાં પણ ત્રણ હજારના હપ્તા કરી આપવા જોઈએ કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવી દેજો.
તો ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો ખાસ કરીને હર્ષ સંઘવીની વૃદ્ધો માટે મોટી જાહેરાત. મિત્રો, સાંસ્કૃતિક યોદ્ધા કાર્યક્રમની અંદર જે છે તે ખાસ કરીને આયોજન કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમમાં મિત્રો ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ વૃદ્ધાશ્રમને લઈને મોટું નિવેદન આપ્યું. રાજ્યમાં મિત્રો વૃદ્ધાશ્રમની સંખ્યાઓ વધી રહી છે, જે ચિંતાજનક સમાચાર ગણી શકાય. તેમજ પોલીસ વિભાગે વૃદ્ધાશ્રમમાં રહેતા વડીલોનું પરિવાર સાથે મિલન કરાવ્યું છે તેવું પણ હર્ષ સંઘવીએ જણાવ્યું. તેમજ ઘરમાં દાદા દાદી હોય તે ઘરના બાળકોને સંસ્કારની જરૂર નથી તેવું પણ હર્ષ સંઘવીએ જણાવ્યું. એટલે કે અત્યારના લોકો જે છે તે ખાસ કરીને વૃદ્ધોને વૃદ્ધાશ્રમમાં મોકલી રહ્યા છે, પરંતુ જે ઘરમાં વડીલો છે તે ઘરના બાળકોને સંસ્કારની જરૂર નથી રહેતી, કારણ કે તે વડીલો જ જે છે તે સંસ્કાર બાળકોને આપતા હોય છે. સાથે જ હર્ષ સંઘવીએ મિત્રો એવું પણ જણાવ્યું કે જો આપણા સગાવાલામાં અને પરિવારવાળાઓમાં જો કોઈ વ્યક્તિ પોતાના મા બાપને વૃદ્ધાશ્રમમાં મોકલી આપે છે તો તેવા લોકો સાથે આપણે વ્યવહાર ના રાખવો જોઈએ, તેમની સાથે સંબંધ ટૂંકાવવા જોઈએ. તો મિત્રો આ વાતથી તમે સહેમત છો કે નહીં જરૂર જણાવી દેજો. તો મિત્રો આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો એપ્રિલ મહિનાથી થશે પાંચ મોટા ફેરફારો. મિત્રો તમને જણાવી દઈએ કે માર્ચ મહિનો હવે પૂર્ણ થવા ઉપર આવ્યો છે, એપ્રિલ મહિનાની શરૂઆત થવાની છે. ત્યારે તેના પહેલા તમને જણાવી દઈએ કે આ એપ્રિલ મહિનાની અંદર જે છે તે પાંચ મોટા ફેરફારો થવા જઈ રહ્યા છે, જેની અસર સીધી તમારે ખિસ્સા ઉપર પડવાની છે. તો મિત્રો વાત કરીએ તો સૌથી પહેલા તો મિત્રો મોટો ફેરફાર એ થવા જઈ રહ્યો છે કે એક એપ્રિલ બે હજાર પચીસથી જે છે તે આખા ભારત દેશની અંદર નવી ટેક્સ સ્ટ્રક્ચર લાગુ થવા જઈ રહી છે. એટલે કે જે મિત્રો કર તમે ભરો છો, જે ટેક્સ ભરો છો તેના જે નવા ફેરફારો થયા છે મિત્રો બજેટની અંદર તે એક એપ્રિલ બે હજાર પચીસથી લાગુ થશે, જેમાં બાર લાખ રૂપિયા સુધી જો તમે વર્ષના કમાતા હશો, એટલે કે દર મહિને તમારો એક લાખથી ઓછો પગાર હશે તો મિત્રો તમારે ઇન્કમ ટેક્સનું ટેન્શન હવે એપ્રિલ મહિનાથી દૂર થઈ જશે. તમારે કોઈ પણ પ્રકારનો ટેક્સ અથવા તો કર ભરવો નહીં પડે. તેની સાથે મિત્રો એક એપ્રિલ બે હજાર પચીસથી જે છે તે કેટલાક બીજા પણ ફેરફારો થઈ રહ્યા છે, જેમ કે પેટ્રોલ અને ડીઝલના નવા ભાવો જાહેર થશે. તેની સાથે દર મહિનાની પહેલી તારીખે દરેક વસ્તુઓના નવા ભાવો જાહેર થતા હોય છે, જેમ કે ગેસ સિલિન્ડરના પણ નવા ભાવો જાહેર થતા હોય છે. ત્યારે મિત્રો બજેટ બાદ આ પહેલો જે છે તે મિત્રો ફેરફાર થવા જઈ રહ્યો છે. ત્યારે આ મહિને જે છે તે મિત્રો ગેસ સિલિન્ડર, પેટ્રોલ, ડીઝલના ભાવ ઘટે તેવી દરેક લોકોને આશા છે. ત્યારે એક એપ્રિલે ખબર પડી જશે કે શું શું ફેરફાર ભાવની અંદર થયા છે. તેની સાથે મિત્રો હોળીના વર્તારાને આધારે પણ એક મોટી આગાહી છે કે એપ્રિલ મહિનાની અંદર જે છે તે એક કમોસમી માવઠાનો રાઉન્ડ આવી શકે તેવી મિત્રો હોળીના જ્યોતના વર્તારાને આધારે આગાહી કરવામાં આવી છે. તો મિત્રો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરેલી તો ત્રીસ માર્ચે થઈ શકે મોટી હડતાળ. મિત્રો તમને જણાવી દઈએ કે ઘણા બધા સમયથી લગભગ એકથી દોઢ વર્ષથી ગુજરાતની અંદર મહામંદીનો માહોલ છે, તેવામાં કંટાળીને લોકોએ હડતાળ સુધીની ચીમકી આપી દીધી છે. તેવામાં મિત્રો વાત કરીએ તો હીરા ઉદ્યોગમાં કામ કરતા રત્ન કલાકારોના પ્રશ્નોને લઈને ડાયમંડ વર્કર યુનિયન દ્વારા આગામી ત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ હડતાળનો કોલ કરવામાં આવ્યો હતો. આ દરમિયાન મિત્રો ખાસ કરીને ગુજરાત ડાયમંડ એસોસિએશનના એક એલિગેશનની અંદર ખાસ કરીને વાત કરીએ તો મુખ્યમંત્રીને મળ્યું પણ હતું અને ખાસ તેમાં મિત્રો જે છે તે બે દિવસના એક્શન પ્લાન બનાવવાનું પણ કહ્યું હતું, પરંતુ દસ દિવસ થઈ ગયા છે હજી કોઈ જાહેરાત થઈ નથી. એટલે કે રત્ન કલાકાર પોતાની માંગણી સાથે મહામંદીથી કંટાળીને સરકાર પાસેથી માંગણી કરી હતી અને જો માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો ત્રીસ માર્ચે હડતાળ કરવાનું પણ આહવાન કર્યું હતું અને તેના માટે બે દિવસ જેટલો મિત્રો જે છે તે ખાસ કરીને એક્શન પ્લાન બનાવવા માટેનું કહ્યું હતું, પરંતુ તેને પણ દસ દિવસ થઈ ગયા છે, હજુ કોઈ સરકાર તરફથી ઓફિશિયલી જાહેરાત કરવામાં નથી આવી. અને મિત્રો ખાસ કરીને રત્ન કલાકારોએ એવી પણ ચીમકી આપી છે કે જો કોઈ જાહેરાત કરવામાં નહીં આવે તો ત્રીસ માર્ચે હડતાળ પણ થઈ શકે છે. તો મિત્રો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો એટીએમ કાર્ડ ધારકો નવા બદલાવો થયા છે, ખાસ જાણી લેજો. મિત્રો જો તમારી પાસે બેંકનું એટીએમ કાર્ડ છે અથવા તો તમે એટીએમ કાર્ડથી પૈસા કાઢો છો, ઉપાડો છો તો આ સમાચાર સાંભળવા જરૂરી બનશે. મિત્રો તમને જણાવી દઈએ તો જો તમે એટીએમમાંથી પૈસા ઉપાડો છો તો આ સમાચાર કારણ કે એટલા માટે જાણવા જરૂરી છે કારણ કે નવા નવા બદલાવો થયા છે જે તમારે જાણવા જરૂરી બનવાના છે. સૌથી પહેલાં તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈએ એટીએમ ઇન્ટરચેન્જ ફી વધારવાની મંજૂરી આપી દીધી છે, જે મિત્રો મે બે હજાર પચીસથી લાગુ કરવામાં આવશે, એટલે કે આજથી એક મહિના બાદ આ નવા નિયમ લાગુ થશે. તેમાં મિત્રો ખાસ કરીને શું નવા નિયમો છે તેના વિશે વાત કરીએ તો રોકડ ઉપાડ માટેની ફી જે છે તે સત્તર રૂપિયાની જગ્યાએ ઓગણીસ રૂપિયા થશે. ત્યારબાદના મહત્વના સમાચાર જોઈ લે તો નવા નિયમ હેઠળ હવે લાયસન્સ, આધાર કાર્ડ અને આરસી બુકને લઈને મોટા ફેરફારો થઈ શકે. મિત્રો યુનિયન રોડ ટ્રાન્સપોર્ટ સેક્રેટરી ઉમાશંકરે જાહેરાત કરી છે કે ડ્રાઇવિંગ લાયસન્સ અને આરસી બુકમાં એડ્રેસ જે પ્રમાણે આધાર કાર્ડમાં હોય તે મુજબ હોવું જરૂરી છે, એટલે કે તમારા આધાર કાર્ડની અંદર જે એડ્રેસ છપાયેલું હોય તે જ એડ્રેસ લાયસન્સ અને આરસી બુકમાં હોવું જરૂરી છે. ડ્રાઇવિંગ લાયસન્સ ધારકોએ મિત્રો પોતાનું નામ, સરનામું તથા મોબાઈલ નંબર અને અન્ય વિગતો પણ આધાર કાર્ડ મુજબ જ કરાવવાની રહેશે. એટલે કે આધાર કાર્ડની તમારી જે ડિટેલ હશે, નામ, સરનામું, એડ્રેસ, આ દરેક વસ્તુ same to same licence, Aadhaar card અને આરસી બુકમાં સેમ હોવી જોઈએ, એવો નિયમ લાવવા સરકાર વિચારી રહી છે. સરકારનું કહેવું એમ છે કે હાલમાં સરકાર પાસે બાર હજાર કરોડના ઈ ચલણો એવા પડ્યા છે કે જે મિત્રો વાહન ચાલકોએ ભર્યા નથી, એટલે કે સરકાર અત્યારે જે ઓનલાઈન મેમો આપે છે તે લોકો ભરતા નથી. તો ખાસ કરીને આ દરેક વસ્તુઓ સેમ કરવામાં આવે, એટલે કે આધાર કાર્ડ, આરસી બુક અને લાયસન્સમાં જો નામ સરખા કરવામાં આવે, દરેક અપડેટ કરવામાં આવે દરેક વસ્તુઓ, તો એવા લોકો કે જે આ ઓનલાઈન મેમો ઈ ચલણ આપવામાં આવે છે તે ભરતા નથી તેવા લોકોને પકડવામાં સરકારને સહાયતા મળે તે માટે મિત્રો આવનારા દિવસોમાં નામ અને એડ્રેસ અને દરેક વસ્તુઓ સમાન કરવામાં માટે અત્યારે જે છે તે મિત્રો વિચારણા થઈ રહી છે.